ગુજરાતમાં હવે ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. ભાજપના નેતા આપને અને આપના નેતા ભાજપને ચેલેન્જ આપી રહ્યા છે. આ બધાની વચ્ચે ગઈકાલે સૌરાષ્ટ્રમાં પણ રાજકારણમાં ગરમાવો આવ્યો છે, કારણ કે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પણ ચેલેન્જ આપી દીધી છે અને કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા મોરબીથી લડવા આવે, હું રાજીનામું આપી દેવા તૈયાર છું. આ ચેલેન્જની રાજનીતિમાં હવે ખોડલધામની પણ એન્ટ્રી થઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ સોશિયલ મીડિયામાં કાંતિ અમૃતિયાનું જે નિવેદન મૂકવામાં આવ્યું છે તેમાં તેમણે કોમેન્ટ કરતા લખ્યું છે કે એમાં ગોપાલ ઇટાલિયાને રાજીનામું આપવાની વાત ક્યાં છે મિસ્ટર કાંતિલાલ, આ તો છટકવાની વાત છે, બાકી ફાંકા ફોજદારી બંધ કરો અને કામ કરો. ત્યારે હસમુખ લુણાગરિયાની કોમેન્ટથી વિવાદ પણ છંછેડાયો છે, કારણ કે ખોડલધામ આમ તો બિન રાજકીય સંસ્થા હોવાની વાત કરે છે, પરંતુ પ્રવક્તા હસમુખ લુણાગરિયાની આ કોમેન્ટથી વિવાદ સર્જાયો છે. આ બધાની વચ્ચે આજે ખોડલધામના ચેરમેન નરેશ પટેલનો જન્મદિવસ પણ હતો અને તેમણે પણ આ ચેલેન્જની રાજનીતિમાં નિવેદન આપતા કહ્યું કે પાંચ વર્ષ પ્રજાએ તમને ચૂંટ્યા હોય તો પાંચ વર્ષ પૂર્ણ કરવા જોઈએ. એટલે કે એક તરફ નરેશ પટેલ બંને પક્ષના નેતાઓને કામ કરવાની સલાહ આપે છે અને બીજી તરફ ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયા ગોપાલ ઇટાલિયાનું સમર્થન કરી અને કાંતિ અમૃતિયાને આડે હાથે લઈ રહ્યા છે. ત્યારે આ કોમેન્ટના પગલે સ્વરાજ મીડિયા દ્વારા હસમુખ લુણાગરિયા સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ખોડલધામના પ્રવક્તા હસમુખભાઈ.
મેં કીધું આપે એક ઓલી આ કાંતિભાઈ અમૃતિયા વાળી અને જે ગોપાલ વચ્ચેની જે વાત છે ને, એમાં તમે કોમેન્ટ કરી છે, એમાં આપની પ્રતિક્રિયા શું છે?
હમ હમ ના ભાઈ ના, એ તો સોશિયલ મીડિયામાં આવતું હોય ને કોમેન્ટ કરી હોય, એમાં બીજી કાંઈ કોઈની કાંઈ પ્રતિક્રિયા શું હોય? સોશિયલ મીડિયામાં તો હજારો કોમેન્ટ થતી હોય ને આવતી હોય મયુરભાઈ.
હા, એટલે એમ નહીં, તમે ખોડલધામના પ્રવક્તા છો એટલા માટે.
હમ હમ ના, એમાં ખોડલધામનો રોલ જ ન હોય ને કંઈ. તો સોશિયલ મીડિયામાં તો પર્સનલ કોમેન્ટ થઈ હોય, પ્રવક્તા તરીકે તો કોમેન્ટ કે સ્ટેટમેન્ટ આપ્યું હોય તો બરાબર છે, પણ પ્રવક્તા તરીકે કંઈ ન થયું હોય ને સોશિયલ મીડિયામાં.
બરાબર, એટલે આ તમારું વ્યક્તિગત નિવેદન છે.
તો સોશિયલ મીડિયામાં મયુરભાઈ આવી હોય ને તો કોમેન્ટ કરી હોય, બીજું કંઈ ના હોય.
હમ હમ નહીં, આપ તો આ ખોડલધામ સાથે જોડાયેલા છો ને એટલા માટે.
બરાબર ને? હાજી હાજી હાજી.
જી.
એટલે કે હવે હસમુખ લુણાગરિયા પણ કોમેન્ટ કરીને કહી રહ્યા છે કે એ તો મેં માત્ર સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરી છે, એમાં ખોડલધામ સાથે કોઈ લેવા દેવા નથી. પરંતુ સવાલ ત્યાં થઈ રહ્યો છે કે આમ તો ખોડલધામ હંમેશા કહેતું હોય છે કે અમે કોઈ પણ પક્ષને સપોર્ટ કરતા નથી, ત્યારે તેમના જ મુખ્ય પ્રવક્તા હસમુખ લુણાગરિયા આ પ્રકારનું નિવેદન કરે છે તે શું સૂચવે છે? ત્યારે આ ચેલેન્જની રાજનીતિમાં ખોડલધામના પ્રવક્તાની કોમેન્ટને લઈને તમારું શું માનવું છે જણાવો નીચે કોમેન્ટમાં. આ વાત તમામ સમાચાર માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.